ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી નગરપાલિકા દ્વારા દરેક વોર્ડ વાઇઝ એન્જિનિયરોની તથા અન્ય કર્મચારીઓની ટીમો બનાવવામાં આવેલી છે. છેલ્લા બે દિવસમાં જે વરસાદની પરિસ્થિતિ ઉપસ્થિત થઈ તેમાં અમારા દ્વારા તથા નગરપાલિકાના ઇજનેરો દ્વારા જે તે સ્થળોની મુલાકાત કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન જે તે કંઈ કામગીરી કરવા જેવી લાગી, જેમ કે ઉમેદનગરમાં છે, રોમાનિયા ટેન્ક વિસ્તારમાં છે, ભીમરાવનગરમાં છે, આ જુદા જુદા વિસ્તારોમાં જે જે કંઈ પરિસ્થિતિઓ ઉપસ્થિત થઈ હતી તેને પહોંચી વળવા માટે સાધન સામગ્રી અને માણસોની વ્યવસ્થા કરી અને તેનો નિકાલ કરવામાં આવે છે પ્રશ્નનો. અત્યાર સુધી ત્રણસોથી વધારે ઈસમોને નગરપાલિકા દ્વારા શેલ્ટર્સમાં શિફ્ટ કરવામાં આવેલા છે જુદી જુદી જગ્યાએ, અને તેમના માટે ફૂડ પેકેટ્સની તથા પાણીની રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. લગભગ આજના દિવસ પૂરતો જે ભારે વરસાદની પરિસ્થિતિ છે તેને ધ્યાને રાખી અને જે રસ્તા ઉપર ઝાડ પડવાની જે જે કમ્પ્લેનો આવતી હોય છે તેનો નિકાલ કરવા માટે જુદા જુદા વિસ્તારોની ચાર ટીમો નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી છે. જેમ ફરિયાદ આવતી જાય છે અમારા કંટ્રોલ રૂમ ઉપર, તેમ તેમ તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે છે. અત્યારે ધીમે ધીમે પાણીનું લેવલ ઘટ ઘટવા માંડેલું છે અને પરિસ્થિતિ નોર્મલ થઈ રહી છે.
સાહેબ, ટોટલ કેટલી ટીમો બનાવવામાં આવી છે અને આગામી દિવસમાં શું સાહેબ હશે તમારું?
વોર્ડ વાઇઝ એન્જિનિયરોને ધ્યાને રાખી છ ટીમો બનાવવામાં આવેલી છે. તેમજ ઝાડને ઝાડની જે ફરિયાદ આવે છે તેના માટે ચાર ટીમો બનાવવામાં આવેલી છે. નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ પણ રાખવામાં આવેલો છે. જેવો વરસાદ બંધ થશે તે તેમ સફાઈની તથા દવા છંટકાવની કામગીરી કરવામાં આવશે. નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ જે ડ્રેનેજ લાઇન બેસી જવાની જે ફરિયાદો આવેલી છે, ત્યારે વરસાદ બંધ થતાં જ તે લાઇન રિપેર કરવાની કામગીરી પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવશે.
સાહેબ, રોડ રસ્તા સાહેબ બધા ખખડી ગયા છે, એ બાબતે કોઈ આયોજન છે?
રોડ રસ્તા રિપેર કરવા માટે પણ નગરપાલિકા દ્વારા વર્ક ઓર્ડર આપવામાં આવેલો છે. જેવો વરસાદ બંધ થશે તે તરત મુખ્ય રસ્તાથી રિપેરિંગની કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવશે.
સાહેબ, લોકો બિનજરૂરી રીતે બહાર સાહેબ નીકળે છે, એ બાબતે શું કહેશો?
લોકો બિનજરૂરી રીતે બહાર નીકળે છે તે બાબતે તે લોકોએ બિનજરૂરી બહાર નહીં નીકળવું જોઈએ તેવી લોકોને વિનંતી કરવામાં આવે છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ ઉન્નીસ જટરાજ.
અવનીશ. બરાબર. કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, પણ ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર
હમ.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.